porbandar નજીકના ફટાણા ગામે રહેતા નામચીન શખ્સ સામે છેલ્લે પોલીસની ફરજમાં રૂકાવટ સહિતની બે ફરિયાદો દાખલ થઈ હતી. ત્યારબાદ તેની ધરપકડ કરી જેલ હવાલે કરી દેવાયો હતો. આ શખ્સને ભાવસિંહજી હોસ્પિટલે લેવાતા ત્યાં શૌચાલયમાં પડેલ એસિડ પી ગયો હતો, જેની તબિયત સારી થઈ જતા તેને રાજકોટની મધ્યસ્થ જેલમાં ખસેડવામાં આવ્યો છે. પોરબંદરના ફટાણા ગામે નવાવાસમાં રહેતા મહેશ ઉર્ફે ભોદરામા બથવાર સામે છેલ્લા ગયા અઠવાડિયામાં બે પોલીસ ફરિયાદ થઈ હતી, જેમાં પાનફાકીની દુકાન ધરાવતા રાજુ બુધા બથવારે મહેશ સામે દુકાન ચલાવવા માટે હપ્તો માંગ્યાની અને પૈસા પડાવ્યાની ફરિયાદ નોંધાવી હતી. આથી પોલીસે જ્યારે મહેશને પકડવા માટે ગઈ ત્યારે તેણે પોલીસની જીપ ઉપર પથ્થરમારો કરી કાચ ફોડી નાખી પોલીસ કર્મચારીઓ સામે ઝપાઝપી કરી ફરજમાં રૂકાવટ કરી હતી, જેથી પોલીસે આ ઈસમની ધરપકડ કરી જેલ હવાલે કરી દીધો હતો. આ શખ્સને જેલમાંથી પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે કોઈ કારણોસર સારવાર માટે લાવવામાં આવ્યો હતો અને ત્યાં તેણે પ્રિઝનલ વોર્ડના ટોયલેટમાં પડેલ એસિડની બોટલમાંથી એક બે ઘૂંટડા પી લીધા હતા, તેથી તેને સારવાર માટે બહાર લઈ જવામાં આવ્યો હતો અને હવે શિસ્ત વ્યાપક પગલાં લઈને તેને રાજકોટથી મધ્યસ્થ જેલ ખાતે ધકેલી દેવામાં આવ્યો છે. આ ઈસમ સામે એકાદ ડઝન જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા હોવાથી અને પોલીસ પાર્ટી ઉપર પણ હુમલો કરી ચૂક્યો હોવાથી ખાસ જેલમાં કોઈ બખેડો થાય નહીં તે માટે રાજકોટની મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.